ઉજાસ મહિલા સંગઠન મુન્દ્રા ત્રણ હજાર બસો મહિલાઓને લોન આપશે. મહિલાઓ આત્મનિર્ભર બની શકે તે માટે લેવાયું નિર્ણય. મુન્દ્રા ઉજાસ મહિલા સંગઠન દ્વારા મહિલાઓને પગભર કરવા માટે આજે સો જેટલી મહિલાઓને બચત ધિરાણ મંડળીમાંથી લોન આપવામાં આવી. ઉજાસ મહિલા સંગઠનનો ત્રણ હજાર બસો મહિલાઓને લોન આપવાનું લક્ષ્ય છે, જેમાં આજે સો મહિલાઓને લોન આપવામાં આવી હતી. મહિલાઓ પગભર થાય તે માટે લોન આપવામાં આવી રહી છે. મુન્દ્રામાં ઉજાસ મહિલા સંગઠન છેલ્લા ઘણા વર્ષોથી મહિલાઓ માટેના અનેક કાર્યો કરી મહિલાઓને પગભર થવા લોન પણ આપવામાં આવે છે, જેથી મહિલાઓ આત્મનિર્ભર બની પોતાના પગભર થઈ પરિવારને સહયોગ કરવામાં મદદરૂપ થઈ શકે.
નામ જનકબા, હું ગામ ઘેલડાની સૌ. વીસ બાયુની લોનમાંથી મુક્તિ કરાવી છે. કેનેરા બેંકમાંથી લાખ લાખ રૂપિયાની ઉપડાવીને લેણામાંથી ઉકાયરા છે એમ.
મારું નામ છે પ્રીતિ મહેશ્વરી, મુન્દ્રામાં રહું છું, અંબિકાનગરમાં. ને બે હજાર તેરમાં હું ઉજાસ મહિલા સંગઠનમાં લોન કરાવી હતી, ગ્રુપ લોન. એ બહેનોએ ન ભરી હતી, બાકી પડી હતી લોન. એ એના કારણે મેં આજે પાછો રિપીટ એ લોન ક્લિયર કરી. ક્લિયર કરીને બીજી મેં પાંચ લાખની લોન લીધી છે. એમાંથી એ લોન મને પાંચ લાખનો ચેક પણ જડી ગયો છે. એ ચેક હું બધા બહેનોને એટલું જાણકારી દેવા માગું છું કે ખોટા બીજી જગ્યાએ વ્યાજ ભરો છો દસ ટકા, પંદર ટકા, એના કરતાં મહિલા ઉજાસ સંગઠનમાં આવો, તમે એમાં જોડાવો ને લોન લો ને એફડી ભરો ને આગળ કામ કરો, વધો. હું બસ બહેનોને મુન્દ્રા તાલુકો, માંડવી તાલુકો, ગાંધીધામ બહેનોને જણાવવા માગું છું કે બીજે ઠેકાણેથી તમે આટલું વ્યાજ લ્યો છો, પોતાના પગ પર ઊભા નહીં થઈ શકતા, એના કરતાં તમે ઉજાસ મહિલા સંગઠનમાં જોડાવો, પોતે લોન લો, તમારા પગ પર ઊભા રહો. કોઈકના આગળ શું કામ આપણાને હાથ ફેલાવો? અહીંયા બહેનોનું બધું છે, તો તમે આવીને અહીંયા લોન લઈ જાઓ, તમારા પગભર ઊભા થાઓ. જેમ હું થઈ છું એવી રીતના તમે પણ આગળ વધો. હું એક બેન છું, એકલી રહું છું ને આજે અહીંયાથી મને સાથ સરકાર જડ્યો છે, હું અહીંયાથી આગળ વધી છું.
મારું નામ જાડેજા રંજન બાજીતસિંહ. અમે જે શ્રી મુન્દ્રા ઉજાસ મહિલા સંગઠનમાં જે કાર્યરત કામ કરી રહ્યા છીએ, એમાં જે બહેનોને જે ચેક વિતરણ કર્યું, તો અમે અત્યારે બહેનો ઘણા બધાને આર્થિક રીતે જરૂરિયાતવાળા બહેનોને લોનોની બહુ જરૂર પડે છે. અત્યારે લોન ઉપર ટકાવારી બહુ વધી ગઈ છે. ચોવીસ વાર્ષિક જે ટકાવારી હોય છે ચોવીસ ટકાથી પણ વધુ થઈ ગઈ છે. તો બહેનોને આર્થિકમાં આર્થિક પરિસ્થિતિ નબળાઈમાંથી બહાર કેમ નીકાળવા અને જે એમને લોન ઉપર જે વ્યાજ ભરવું પડે છે એમાંથી લોકોને કે બહેનોને કેમ બચાવવા, અને અત્યારે હપ્તાની પણ પદ્ધતિ એવી છે, આઠ આઠ દિવસે હપ્તો ભરવો પડે છે, તો એમાંથી પણ બહેનો કેવી રીતે બહાર નીકળે અને પોતાને પગભર થઈને સદ્ધર બને, તો તેના માટે અમે શ્રી મુન્દ્રા ઉજાસ મહિલા સંગઠન બચત ધિરાણ મંડળી જે ચાલી રહી છે એમાંથી અમે બત્રીસો બહેનોને લોનો આપવાનો ટાર્ગેટ રાખ્યો છે. એમાં આજે અમે સો બહેનોને તો અત્યાર સુધી લોન અમે આપી ચૂક્યા છીએ અને હજી બત્રીસો બહેનો સુધી અમારે પહોંચવાનું લક્ષ્યાંક છે. એમાં પણ જો બહેનોનું પણ સિબિલ સારું હોવું જોઈએ, બહેનોનો વ્યવહાર પણ સારો હોવો જોઈએ અને બહેનો જો વ્યવહાર સારી રીતે જાળવી શકશે તો અમારું જે લક્ષ્યાંક છે અમે પૂરું કરીશું.
ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.